તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મિત્રો મળી ગયા છીએ નવા વિડીયોની અંદર. અને આજની માહિતી છે જે મિત્રો આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો વારંવાર માહિતી આપણા સુધી લાવતા હતા. તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે વિડીયોની અંદર આવી જાઓ તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરી દેજો. તો મિત્રો આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લો, લાઈક કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સને મિત્રો કોમેન્ટ કરતા રહેજો. આજની આપણે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવ્યા છીએ. તો મિત્રો આજની જે માહિતી છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો, કે જ્યારે આપણું માલ મિત્રો મહિના અથવા પંદર દિવસની વાર હોય વૈયાવાની અંદર, તો મિત્રો એને શું શું વસ્તુ ખવડાવી કે જે તમારા માલની અંદર જબરજસ્ત મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળે, સાથે સાથે મિત્રો એને વરાખની અંદર પણ જબરજસ્ત મિત્રો ફાયદો થાય, એને લગતા આજે આપણે જબરજસ્ત મિત્રો પ્રોડક્શન લઈને આવેલા છે. સાથે સાથે મિત્રો એના કેવા કેવા ફાયદા છે તે પણ અવશ્ય ને અવશ્ય વિડીયોના માધ્યમથી બતાવીશ. જે તમારી કોઈ પણ આપણી ગાય ભેંસ મિનિમમ મહિના દિવસની વાર હોય વૈયાવાની, ત્યારે તમે જો મિત્રો તમે આનો ઉપયોગ કરશો તો સો ટકા મિત્રો આપણા દુધાળા પશુની અંદર ક્યારેય મિત્રો દૂધની અંદર મિત્રો ઘટાડો નહીં આવે. સાથે સાથે મિત્રો ક્યારેય ફેટ ફેટની અંદર વખતે પણ કોઈ પ્રકારની તકલીફ નહીં રહે, કોઈ પ્રકારનું માલ આપણો નિરાવ પણ ઓછો ખાતો છે. તો મિત્રો આ જે પ્રોડક્શનનો તમે ઉપયોગ કરશો તો સો ટકા મિત્રો તમને દૂધની અંદર પણ રિઝલ્ટ મળશે, સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ રિઝલ્ટ મળશે. તો મિત્રો વિડીયોના એન્ડિંગ લગી બનાવીશું અને આ જે પ્રોડક્શન છે તમને હું મિત્રો બતાવું. તો મિત્રો આ છે આપણે વિટામેક્સ બોટલ નામની જે વિટામેક્સ બોટલ આવે છે. આપણે મિત્રો મારા ગાય અને ભેંસ માટે જબરજસ્ત મિત્રો આ વિટામેક્સ નામની બોટલ છે, જે તમારા દુધાળા પશુની અંદર મિત્રો જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળશે. જો તમે જોઈ શકો છો મિત્રો, અને આના ફાયદા એવા ઘણા ખરા કે છે. હું આ પ્રોડક્શન જ્યારે મારો માલ વયાવાની વાર હોય મિત્રો, મિનિમમ મહિના દિવસની વાર હોય, ત્યારે આને સવારે અને સાંજે બે ટાઈમ મિત્રો ખાંડની અંદર ઉપયોગ કરું કે જે માલની અંદર જબરજસ્ત મિત્રો દૂધની અંદર રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો એને બગાડ પણ નીકળતો ન હોય તો આ આનાથી મિત્રો બગાડ પણ વ્યવસ્થિત રીતે નીકળે છે. અને ઘણા એવા મિત્રો ફાયદા છે. હું આનો રેગ્યુલર ઉપયોગ કરું છું. સાથે સાથે મિત્રો હું આની સાથે અત્યારે આપણે સીઆરએસ પાવડર આવે છે મિત્રો, આ જે પાવડર છે મિત્રો અત્યારે આપણે ઉપલબ્ધ કરેલો છે. તો અવશ્ય ને અવશ્ય મિત્રો જલ્દી જલ્દી આપણે ઓર્ડર પણ કરી લેજો અને આપણા અત્યારે ઘર સુધી પણ મળી રહે. તો આને સવારે અને સાંજે મિત્રો બે ટાઈમ ખાંડની અંદર ઉપયોગ કરવાનો છે. અને આના અંદર મિત્રો ઘણા એવા પોષક તત્વો આહાર હોય છે કે જે તમારા દુધાળા પશુની અંદર મિત્રો જોરદાર મિત્રો રિઝલ્ટ મળે. અને આપણે આના ફીડબેક પણ લીધેલા છે મિત્રો. તો અવશ્ય ને અવશ્ય મિત્રો એકવાર ઉપયોગ કરો આપણા ગાભણ પશુની અંદર, જ્યારે મિત્રો વયાવાની વાર હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો આનું રિઝલ્ટ મેળવો. અને સાથે સાથે મિત્રો અત્યારે આપણે એમીકોલ કેલ્શિયમ છે, જે માલ આપણું વયાણા બાદ તમે એનો ઉપયોગ કરશો તો ક્યારે મિત્રો દૂધની અંદર પણ ઘટાડો નહીં આવે. તો મિત્રો અવશ્ય ને અવશ્ય આપણા અત્યારે ડિસ્પ્લે પર તમને કેલ્શિયમ બતાવીશ છે, તો અવશ્ય અવશ્ય તમે એનો કોન્ટેક્ટ કરી લેજો. મળશું જે આપણે હવે મિત્રો નવા વિડીયોની અંદર અને નવા આપણે માહિતી સાથે. તો મિત્રો જય જવાન અને જય કિસાન સાથે મિત્રો આજે આપણે મળીએ આપણે હવે નવા વિડીયોની અંદર.